આપે ક્યારે એવા નેતા જોયા છે કે જે પોતાની સરકારની ભૂલ સ્વીકારવાને બદલે પ્રજાને જ જુઠ્ઠી કહે? શું એવા નેતા જોયા છે કે જે સમસ્યાઓના પહાડ વચ્ચે પ્રજાની સાથે ઊભા રહેવાને બદલે પ્રજાને જ સલાહ સૂચનો આપે? શું ક્યારે એવા નેતા જોયા છે કે જે પૂરથી ત્રસ્ત પ્રજાની સાથે સહાનુભૂતિની જગ્યાએ ઉદ્ધતાઈ દાખવે? જો ના જોયા હોય તો જો ગુજરાતમાં વડોદરા શહેરના વોર્ડ નંબર બારના ભાજપના મહિલા કાઉન્સિલર ટ્વિંકલ ત્રિવેદીની કરતૂત. કોણે તમને અહીં ઘર લેવા કહ્યું? જોયા વગર ઘર લઈ લીધા? ના ના, આવું અમે નથી કહી રહ્યા, પરંતુ વડોદરાના વોર્ડ નંબર બારના ભાજપના મહિલા કાઉન્સિલર ટ્વિંકલ ત્રિવેદી કહી રહ્યા છે. આપને નવાઈ લાગશે કે આવું કોઈ કાઉન્સિલર કઈ રીતે પ્રજાને કહી શકે? એ પ્રજા કે જેણે ખોબલે ને ખોબલે મત આપ્યા છે, પણ આવું થયું છે. વાત એમ છે કે છવ્વીસમી ઓગસ્ટે બાર ઇંચ વરસાદ ખાબક્યા બાદ વડોદરામાં ત્રણ દિવસ સુધી પૂરની ભારે તારાજી સર્જાઈ હતી. ઘરોમાં પાણી ઘૂસી જતા શહેરીજનોને ભારે નુકસાન સાથે મગરો વચ્ચે દિવસો પસાર કરવા પડ્યા હતા અને એને કારણે છેલ્લા ચાર પાંચ દિવસથી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરથી લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય મનીષા વકીલ અને સ્થાનિક કોર્પોરેટરો સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે.
આજે વેરો કેમ લે છે? આજે આ કોર્પોરેશન નથી તો વેરો છે ને લે છે?
હા, વેરો ફાઇનલ ના થાય તો વેરો નહીં લેવાય. ડીપીમાં
આજે અઢાર થી વેરો લે છે.
મેચ કર્યો, મેચ. હલો.
હે?
વોર્ડ નંબર બારના ભાજપના મહિલા કાઉન્સિલર ટ્વિંકલ ત્રિવેદી બોટમાં બેસીને બિલ ગામમાં ગયા હતા, જ્યાં પૂર પીડિતોએ તેમને સમસ્યા અંગે રજૂઆત કરી, પરંતુ કોર્પોરેટરે શાંતિથી વાત સાંભળવાને બદલે એવું કહ્યું કે અહીં કંઈ જોયા વગર જ મકાન લઈ લીધા. ત્યારે પીડિતોએ કાઉન્સિલરને રોકડું પરખાવતા જણાવ્યું કે તમારી સત્તામાં જ મકાનોને પરવાનગી અપાઈ છે અને બે હજાર અઢારથી વેરો પણ ભરીએ છીએ. સાંભળો આખી વાત.
કમ્પ્લેન કરે છે અને ત્યાંથી જવાબ શું આપે છે ખબર છે?
અરે પણ હું તમને એ જ કહું છું ભાઈ, તમે મારી વાત સાંભળો, ગુજરાતીમાં જ બોલું છું.
નંબર લખો, nine eight nine eight nine eight nine eight nine eight
એક minute.
બોરે ભાઈ, એક મિનિટ તો બોરે ભાઈ,
પૂરી સાંભળીને જાઓ, કશું અમે
હા હા
તો ઝઘડતા નથી, આ તો ભાઈ કહીએ છીએ
ઝઘડતા નહીં, ખાલી તમને આજે તકલીફ છે એ જ છે,
તમારા જોડે
પછી
તકલીફ ચાર દિવસથી ભોગવીએ છે ને એટલે જ બોલે, નહીં તો કઈ નહીં, બીજું કશું
nine eight nine eight two zero six
પણ હું તમને એ જ કહું
નથી.
two zero six double eight three.
છું, તમે આ મેં મારાથી આવું વસ્તુ ના કહેવાય, પણ તોય કહું છું કે તમે આ જોયા વગર જ લઈ લીધા રોડ પર જોયા વગર જ લઈ લીધું.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળી હશે ત્યારે જ આ વસ્તુ થઈ હશે ને.
એક વસ્તુ છે બેન, પરમિશન કોઈ આપી?
આવી તો વાત, પરમિશન કોઈ લીધી?
અમે તો આપી નથી.
પરમિશન તો ભાઈ તમને નહીં ખબર હવે, પરમિશનની વાત જ ના કરો તમે.
જે તે સમયે સત્તામાં તો એમને આપી હતી ને.
બે હજાર ચૌદમાં અમને
પેપરમાં બતાવ્યું, બરાબર છે બેન? અમે એટલે મકાન લીધું કે ભાઈ ટીપીમાં આવી ગયું છે એટલે.
ચલો, આ આ તો ટીપીમાં નથી, પણ બે હજાર બાર થી રિંગ રોડ તો બનવાનું પરમિશન થઈ ગયેલું છે ને?
પેપરમાં અમને બતાવ્યું.
તો ટીપીએમ નથી તો આ વેરો કેમ લે છે?
એ જ કહીએ.
આજે એ વેરો કેમ લે છે? આજે આ કોર્પોરેશન નથી તો વેરો છે ને લે છે? આજે અઢાર થી વેરો લે છે.
મેં જ કર્યો, મેં. હલો.
હે, એમને બે હજાર અઢાર થી વેરો લે છે, સુવિધા તો આપવી પડે ને.
આ બાજુ ભાઈ.
સાંભળ્યું ને? ભાજપના કોર્પોરેટર કહી રહ્યા છે કે ઘર તમે જોયા વગર લીધા? કેટલી હદની બેફિકરી કહેવાય! પ્રજાના સેવક પ્રજાને ઉદ્ધતાઈથી જવાબ આપીને કહી રહ્યા છે કે તમે ઘર કેમ લીધા? અરે મેડમ, કોર્પોરેશનની ફાળવાયેલી જમીન પર ઘર બને અને લોકો તેને ખરીદે. તમે સુવિધાઓ નથી આપતા એટલે લાજવાને બદલે ગાજો છો? આટલી હિંમત ક્યાંથી લાવ્યા? હકીકતમાં વડોદરામાં જે વરસાદ વરસ્યો હતો તેનાથી અનેક વિસ્તારોમાં પાણી હજી પણ નથી ઓસર્યા. લોકો આમ પણ ત્રસ્ત હતા અને તેમાં કાઉન્સિલરને જોયા રહીશો તેમની તરફ દોડ્યા અને પહેલા તો હાજર રેસ્ક્યુ ટીમના કર્મીઓએ લોકોને કાઉન્સિલરની નજીક જતા રોક્યા. એ બાદ રજૂઆત કરવાનું જણાવતા તેમને બોટની નજીક જવા દેવામાં આવ્યા હતા. અહીં સ્થાનિકોએ આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોનો પ્રશ્ન પણ ખૂબ વ્યાજબી હતો. તેમણે કાઉન્સિલરને સવાલ પૂછ્યો હતો કે ટીપીમાં જો સ્કીમ નથી તો વેરો શા માટે ઉઘરાવો છો? આ વિડીયો બહાર આવ્યા બાદ કોર્પોરેટરને પૂછાયું તો તેઓ કહી રહ્યા છે કે આવું તો કંઈ તેવું બોલ્યા જ નથી, ઉલટાનું ત્યાંના લોકો ખોટું બોલી રહ્યા છે. જો ખરેખર આવું હોય તો પછી એ જણાવો કે શું વિડીયો પણ ખોટો છે? વિડીયોમાં આપ નથી બોલી રહ્યા? જો તમે સાચા હોવ તો કરો પોલીસ ફરિયાદ કે તમારા નામને બદનામ કરાયું, પરંતુ તમે આવું નહીં કરો, કારણ કે સત્ય પણ આપ જાણો છો. આખી એ ઘટનામાં સવાલ એ છે કે શું પ્રજાને આ રીતે જવાબ આપશો? પ્રજા તમારી ગુલામ છે? આટલી ઉદ્ધતાઈ કેમ? વોટ માંગવા તો હાથ જોડો છો, તો હવે શું થયું? શું પ્રજા આપને તકલીફો પણ ન કહે? હદ છે ને આવા કોર્પોરેટરની! આટલી હદની અસંવેદનશીલતા અને લાપરવાહી મુજબનો જવાબ આપવામાં આવે છે અને પ્રજા જુઠ્ઠી છે, મેં આવું કહ્યું નથી તેવું રટણ પણ કરાય છે. આ તો ચોરી ઉપર છે સીના ચોરી થયું ને? કોર્પોરેટર મેડમ, પ્રજાના સેવકે તો થોડું માપમાં રહેવું સારું, નહીં તો આ જનતા છે, ચૂંટણીમાં ભલભલાને માપ બતાવી શકવાની તાકાત તેમની પાસે છે. Anjali Oza, T V nine, Vadodara.